નવલખી મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
VADODARA શહેરના નવલખી મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. VADODARA શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ શહેરના નવલખી મેદાન ખાતે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં બાર દેશના આડત્રીસ અને દેશના પાંચ રાજ્યના તેર પતંગબાજો સહિત રાજ્યના પતંગબાજોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. VADODARAના નવલખી મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં Japan, Korea, Egypt, Colombia, France, Mauritius, Philippines, Romania સહિત બાર દેશોના આડત્રીસ વિદેશી પતંગબાજો સાથે VADODARA, GUJARAT અને દેશના જુદા જુદા રાજ્યના પિસ્તાલીસ મળી કુલ છન્નું પતંગબાજોએ ભાગ લીધો હતો. આ પતંગ ઉત્સવમાં અવનવી ડિઝાઇન આકારની રંગબેરંગી અને આકર્ષક પતંગોએ નવલખી મેદાનને રંગી નાખ્યું હતું. આ પ્રસંગે બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત મુખ્યમંત્રી દ્વારા અમદાવાદથી કરવામાં આવી છે, ત્યારે આજે VADODARA સહિત રાજ્યમાં અલગ અલગ છ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. VADODARA શહેરમાં VADODARA મહાનગરપાલિકા અને જિલ્લા તંત્ર અને રાજ્ય સરકારના સહયોગથી આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ દેશ અને રાજ્યોમાંથી પતંગબાજો આવ્યા છે અને પોતાની કલાને પ્રસ્તુત કરી રહ્યા છે.
જપ, તપ, સ્નાન, દાન સાથે ઉપાસનાનું એક પર્વ. સામાન્ય કાગળ જે હવાની લહેરખી આવવાથી થોડી બહોત ઊંચાઈ પ્રાપ્ત કરી પણ લે તો પાછું જમીન પર આવી જાય છે, પરંતુ જ્યારે પતંગ દોરી સાથે જુગલબંધી કરે ને ત્યારે ખરા અર્થમાં આકાશની ઊંચાઈઓ પ્રાપ્ત કરે છે. આ માનવજાતને શીખ આપવાની સાથે સાથે જ્યારે આપણે આપણા પોતાના ધ્યેયની સિદ્ધિ માટે આપણા લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ ને તો ચોક્કસ સફળતાની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકીએ છીએ એવો સંદેશ પાઠવતો આ ઉત્તરાયણનો તહેવાર, જે વર્ષોથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ રૂપે VADODARAમાં VADODARA મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર અને GUJARAT ટુરિઝમ દ્વારા પ્રતિવર્ષ જે પરંપરા મુજબ ઉજવવામાં આવે છે, તેનું આજરોજ VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARAમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર વિશ્વના અલગ અલગ બાર જેટલા દેશોમાંથી પતંગ રસિકો અને પતંગબાજો તેનો ભાગ બનવા આવ્યા છે. ખરા અર્થમાં કહીએ તો ભારતીય સંસ્કૃતિની સાથે સાથે વિશ્વના બીજા દેશોની સંસ્કૃતિના સુભગ સમન્વય જેવો પણ એક આ મહોત્સવ છે. આજના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ઉપસ્થિત સૌને હું આ પતંગોત્સવના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે બે દિવસ પછી જ્યારે આપણે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરીશું ત્યારે મારા શહેરના સૌ નાગરિકોને પણ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
पंद्रह साल से आ रहे हैं, हमको बहुत अच्छा लग रहा है। हम GUJARAT के अलग अलग शहर में घूमे हैं और सब जगह में बहुत मज़ा किया है और सब पब्लिक को भी बहुत मज़ा करवाया है।
इस बार क्या नई काइट लाए, पतंग कौन सी नई?
नया काइट लाया है हम, बटरफ्लाई की, की पचास की ट्रेन लाए हैं, स्टार की ट्रेन लाए हैं, नई लाए हैं।
अ, क्या कहेंगे बड़ौदा वासियों को उत्तरायण को लेकर?
बड़ौदा वासी को बहुत बहुत बधाई, उत्तरायण की खूब खूब शुभकामना।
तिलगुड़ को लेकर क्या कहेंगे?
तिल गुड़ खा गोड़ गोड़ बोला।
क्या नाम मैडम आपका?
हमारा नाम कल्पना खारवा।